નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 3 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો ધાણાની આવક આજે તો બંધ છે. મિત્રો, હરાજીની વાત કરીએ તો મિત્રો, હરાજી અત્યારે કપાસ છાપરા નંબર 2માં, કપાસ છાપરા નંબર 1માં 10ના પિલોરથી હરાજીનું કામકાજ તમે જોઈ શકો ચાલુ છે. તો હરાજીમાં જે જાણી કેવા રહીએ છે આજના બજાર ભાવ. મિત્રો, મેં જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ચાલો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. 1576 રૂપિયાનો ભાવ છે. સુપર A1 ધાણી છે મિત્રો, કલરમાં કાંઈ ન, 1576 રૂપિયાનો ભાવ છે. કલર ગ્રેડિંગ સુપર કલર, 1576 રૂપિયાનો ભાવ છે. A1 માલ છે, માલમાં કાંઈ ન કરે. 1361, 1361 રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી એ પણ ડિસકલર માલ થઈ ગયો છે. 1361 રૂપિયાનો ભાવ છે આ માલના, 1361 રૂપિયાનો ભાવ છે.
હવે જો સંદેશ હતો તે જ.
1351, 1351 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 1351 રૂપિયામાં વેચાણ છે. કલરવાળો માલ છે, ધાણાની ક્વોલિટી છે, કલરવાળો માલ છે. 1351 રૂપિયામાં ક્વોલિટી આ વેચાણી છે. આના પર 1351 રૂપિયાના, આ માલના પણ 1351 રૂપિયાના ભાવ છે. છે જ ડિસ્કલર છે અને ફાયદો જોવા મળી રહી છે. 1351 રૂપિયાનો ભાવ થયો છે. 1291 રૂપિયાનો ભાવ છે. 1291 રૂપિયાનો ભાવ છે. જો 1291 રૂપિયામાં માલ વેચાણો છે, 1291. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને, આજની તેજી મંદી વિશેની વાત કરીને તો મિત્રો, આજે ધાણામાં થોડોક એવો કરંટ દેખાઈ રહ્યો છે. 5-10 રૂપિયાનો બજારમાં કરંટ દેખાતો એટલે 5-10 રૂપિયા બજાર ખેંચાતું ચાલી રહ્યું તેવું લાગી રહ્યું છે. બાકી બહુ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા કાલે મળીશું. ધન્યવાદ.